નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જુલાઈ 2024. આજના બપોરના 2:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે સિસ્ટમ સક્રિય છે, બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ભારે તાંડવ મચાવી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ જે ડિપ્રેશનમાં ફેરવાય છે તે વધુ મજબૂત બની અને ગુજરાત સુધી પહોંચી જશે. તો અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે? આજ સાંજ સુધીમાં કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે જોઈએ તો અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે તે અહીં પહોંચી ગઈ છે, ત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારોની અંદર સક્રિય છે. તો ધીમે ધીમે તે આગળ વધશે અને ખાસ કરીને આવતીકાલ સુધીની અંદર ગુજરાત સુધી પહોંચી શકે છે. પરંતુ અત્યારે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને જે દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વાત કરીએ તો પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, જૂનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, તુલસીશ્યામ તેમજ રાજુલા, ઉના, વેરાવળ આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. તો મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. અમરેલી, બાબરા, વલભીપુર, શિહોર, ગારિયાધાર તેમજ ખાસ કરીને જેસર, બગદાણા પંથક, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો છે અને મોરબી જિલ્લાના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ છે, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની અત્યારે સંભાવના છે. જોઈએ સાંજના સમયની અપડેટ, તો ખાસ કરીને સાંજના સમયે પણ અમરેલી પંથક, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, શિહોર, ઉમરાળા, વલભીપુર, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, રાજકોટ, ધંધુકા, અમદાવાદ, ધોળકા, નડિયાદ તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ આપણા દેશનું સેટેલાઇટ પિક્ચર કે બંગાળની ખાડીની સિસ્ટમ કઈ રીતે ગુજરાત સુધી પહોંચી શકે. ગત 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર આપ જોઈ શકો છો. આ રીતે વાદળો આપણને ગુજરાતની અંદર આવતા જોવા મળી રહ્યા છે. ઇન્દોર, અમદાવાદ, મધ્ય ગુજરાતના તમામ ભાગો અને ખાસ કરીને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં આજે વરસાદી માહોલ આપણને આ બધા વિસ્તારોમાં જોવા મળશે. આ રીતે સેટેલાઇટ પિક્ચર આપણે જોઈએ છીએ તે મુજબ વાદળો આપણને આવતા જોવા મળે છે બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત સુધીમાં. હવે આપણે જોઈએ કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધારે વાદળો આપણને જોવા મળે છે અને વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, માંગરોળ, વેરાવળ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આજુબાજુના વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ, પંચમહાલથી અમદાવાદ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. હવે ખાસ કરીને આપણે જોઈએ કે 850 એસપીએ ઉપર કઈ રીતે સિસ્ટમ આપણને જોવા મળે છે. જો 850 અને 700 એસપીએ ઉપર સિસ્ટમ જોવા મળે તો ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળી શકે. તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય છે તે આ રીતે અહીં સક્રિય છે. તેમજ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે આ રીતે આગળ વધી રહી છે. ખાસ કરીને તો આ રીતે તે આગળ વધશે અને ધીમે ધીમે કઈ દિશામાં આગળ વધશે? તો આ સિસ્ટમ છે તે હવે આ રીતે આગળ વધશે ગુજરાત તરફ અને અહીં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે બહોળું સર્ક્યુલેશન આપણને જોવા મળશે, તે ખાસ કરીને આ રીતે જોવા મળશે. તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાત કરીએ તો ભેજનું પ્રમાણ 96%થી લઈ અને 98% સુધીનું કેટલાક વિસ્તારોમાં આપણને જોવા મળે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 98થી 100% સુધીનું ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર 85% જેવું ભેજનું પ્રમાણ છે. તો આ બધા જે વિસ્તારો છે જેમાં થોડો ઓછો વરસાદ, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને સારો વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલની અપડેટ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે આવતીકાલની અપડેટ જોઈએ 850 એસપીએ પ્રમાણે તો આવતીકાલે બપોરના સમયે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે તે આપણને જોવા મળે છે 100%ની આજુબાજુ. તો 850 એસપીએ મુજબ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલે વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે પછી ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય તેમાં થોડો ઓછો વરસાદ, સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના જે ભાગો છે તેમાં આ જે બધા વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ 700 એસપીએ ઉપરની સ્થિતિ. તો કાલે ખાસ કરીને 700 એસપીએ ઉપર પણ જે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ 98%થી લઈ અને 100% સુધીનું આપણને જોવા મળે છે, જેના કારણે કહી શકાય કે આગામી 48 કલાકની અંદર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારો જે વાવણી નથી થઈ તે વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.